નમસ્કાર મિત્રો, સ્વાગત છે Khedut Parivar YouTube channel પર. આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડના નવા અને 100% સાચા બજાર ભાવ આવી ગયા છે, તો ચાલો તેમની માહિતી મેળવશું. પાકનું નામ, નીચો ભાવ, ઊંચો ભાવ. કપાસ બીટી 1260થી 1483, ઘઉં લોકવન 450થી ઊંચો બજાર ભાવ 560, ઘઉં ટુકડા 530થી ઊંચો બજાર ભાવ 645. તેમજ જુવારનો બજાર ભાવ જોઈએ તો 780થી ઊંચો બજાર ભાવ 960, બાજરી 436થી ઊંચો બજાર ભાવ 436. તેમજ જુવારના બજાર ભાવ જોઈએ તો 1450થી 2140, ચણા પીળા 900થી ઊંચો બજાર ભાવ 1090, ચણા સફેદ 1300થી 2626, અડદ 1505થી ઊંચો બજાર ભાવ 1850, મગ 1540થી 2020. તેમજ વાલ દેશીના બજાર ભાવ જોઈએ તો 1800થી 2138, મઠ 1100થી 1311. તેમજ વટાણાનો બજાર ભાવ જોઈએ તો 750થી 1200, મગફળી જાડી 1190થી 1410. તેમજ મગફળી ઝીણીના બજાર ભાવ જોઈએ તો 1100થી 1327, તલી 2750થી 3232. તેમજ રાજકોટ માર્કેટ યાર્ડમાં એરંડાના બજાર ભાવ જોઈએ તો 1070થી 1121, સોયાબીન નીચો બજાર ભાવ 880થી ઊંચો બજાર ભાવ 925. તેમજ કાળા તલનો બજાર ભાવ જોઈએ તો 2851થી 3308, લસણ 2150થી 3251. તેમજ ધાણાનો બજાર ભાવ જોઈએ તો 1100થી 1441, જીરું 5500થી ઊંચો બજાર ભાવ 6400. તેમજ રાયડાના બજાર ભાવ જોઈએ તો 900થી 960.